टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજકોટમાં પ્રતિબંધિત દોરીઓને લઈને પોલીસનું સઘન ચેકિંગ કે જ્યાં રાજ્ય સરકારના આદેશનું પાલન કરવા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને રાજકોટમાં સિન્થેટિક પાવડરનો ઉપયોગ કરીને દોરી બનાવવામાં આવી હોવાનું પણ સામે આવ્યું. કાચની દોરી પર પ્રતિબંધને કારણે વેપારીઓએ સિન્થેટિક પાવડરની દોરી બનાવી હતી, તો ગ્રાહકોની માત્ર કાચની દોરી ખરીદવા માંગ હોવાનું પણ વેપારીઓ જણાવી રહ્યા છે. કાચની દોરી રાખી નથી શકતા અને માટે જ ખરીદી માટે ગ્રાહકો ઘટ્યા હોવાનું પણ વેપારી દ્વારા જણાવવા મળી રહ્યું છે. ત્યારે દિવસમાં માત્ર સાહીઠ ફિરકીઓ માટે દોરી રંગવામાં આવી હતી, પરંતુ ખરીદનાર હજુ કોઈ નથી તેવું વેપારી જણાવી રહ્યા છે.
કાલે મકર સંક્રાંતિનો તહેવાર છે, પરંતુ સરકારે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુકલ અને સાથે કાચની દોરી ઉપર પ્રતિબંધ મૂકતા નાના વેપારીઓ મૂંઝાયા છે, કારણ કે દર વર્ષે કાચની દોરીનો ઉપયોગ વધુ થતો હોય છે. જો કે વર્ષોથી આ ચાઇનીઝ તુકલ અને ચાઇનીઝ દોરી પર પર પ્રતિબંધ તો છે જ. હું તમને અન્ય પણ દ્રશ્યો બતાવવા માંગીશ. સાઠ જેટલા દોરીઓની ફિરકીઓ, એટલે કે ફિરકી જે રીતે વેચાઈ રહી છે તેનું પ્રમાણ ઓછી બની રહ્યું છે, કારણ કે સરકારના કડક નિયમોને આધીન અત્યારે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે, પોલીસ તંત્ર પણ સતત કાર્યવાહીમાં વ્યસ્ત છે. આપણે વાત કરીએ વેપારી સાથે. કાકા, કેટલા વર્ષોથી આ ધંધો કરો છો અને આ વર્ષે શું માહોલ છે?
આ વીસ વર્ષથી આ ધંધો કરું છું હું અને અત્યાર સુધીમાં સારી એવી ગ્રાહકી રહેતી પ્રમાણમાં મારી પાસે લેવા આવતા, પણ સરકારશ્રીના આદેશ મુજબ કે આ વખતે કાચ પર પ્રતિબંધ હોવાથી એમના નિયમોનું તો અમારે પાલન કરવું જ પડે, તો એની જગ્યાએ અમે સિન્થેટિક પાવડર વાપરીએ છીએ, જેને હિસાબે અત્યારે કોઈ ગ્રાહક આ દોરા લેવા તૈયાર નથી. એ લોકોની કાચની જ માંગણી છે કે અમને કાચવાળા જ દોરા આપો અને એનાથી જ પાકા થાય એવું એનું માનવું છે. પણ અમારે તો આદેશ મુજબ એનું કાચનું પ્રમાણ છે એ અમે બંધ કરી અને સિન્થેટિક પાવડરથી આ બનાવીએ છીએ, જેને કારણે અત્યારે જોવા તમારી સામે છે, પડ્યું છે બધું, પણ કંઈ વેચાઈ નથી રહ્યું. લોકોની માંગણી એ છે, તો અમને તકલીફ તો પડે છે. આ વખતે વેચાણ ઓછું થાય, મારું આખા વર્ષની રોજીરોટી આના ઉપર છે, તો એ અત્યારે અમને મોટામાં મોટો ધક્કો છે. પણ શું કરીએ, આદેશ.
સિન્થેટિક પાવડરની દોરી અને આ કાચની દોરી બંનેમાં ફેર શું હોય છે?
સિન્થેટિકની દોરી હોય એમાં છે ને કોઈ એટલો બધો દોરો પાકો ન થાય, અને કાચવાળી દોરી છે જેનાથી લોકોને એકબીજાની પતંગ કાપવાની મજા આવે, એના માટે થઈને લોકોનું એવી માંગણી હોય છે કે અમને કાચવાળી જ દોરી આપો.
જેને હિસાબે અમે એમ કહી શકીએ કે ભાઈ કાચનો ઉપયોગ અમે નથી કરતા, જેને હિસાબે અત્યારે અમારો માલ વેચાઈ નથી રહ્યો, બંધ એમનેમ પડ્યો છે.
પોલીસ તપાસમાં આવે છે ત્યારે કાચની દોરી ઉપર સંપૂર્ણ પ્રતિબંધ જ છે, લોકોની પણ માંગ છે, પરંતુ તમે કઈ રીતે હવે આ વર્ષ કાઢશો? કારણ કે આખા વર્ષનો ધંધો તમારો આ જે ઉત્તરાયણ છે એની ઉપર છે.
હા છે, પણ સાહેબ શું કરીએ, સરકારશ્રીનો આદેશ છે તો અમારે તો એનું પાલન તો કરવું જ પડે. અને પોલીસ ચેકિંગ કરી ગઈ છે, એને પણ જોઈ લીધું કે નહીં ખરેખર આ બરોબર જે અમે એને દેખાડી દીધું કે જો આ જે નહીં અમે સિન્થેટિક પાવડરનો જ ઉપયોગ કરીએ છીએ. હવે અમને ધક્કો તો પહોંચશે, રોજી રોટીનું અમારે શું કરવું એનો વિચાર તો આવે, પણ શું કરીએ સાહેબ.
વેપારીઓ પરેશાન છે. સિન્થેટિક દોરીનો ઉપયોગ અત્યારે લોકો કરવા નથી માંગતા, કાચનો જ દોરો તેઓ ઉપયોગ કરવા માંગે છે. હું તમને ભાવપત્રક બતાડવા માંગીશ. આ વર્ષે મકર સંક્રાંતિનો આવતીકાલે જ્યારે તહેવાર છે ત્યારે નવતાર એક હજાર વારના ત્રણસો પચાસ રૂપિયા રાજકોટમાં છે, જ્યારે નવતાર પચીસો વારના રૂપિયા સાતસો પચાસ, બાર તારના એક હજાર વાર અને પચીસો વારના ચારસો ને આઠસો રૂપિયા છે. હાલ તો અત્યારે વેપારીઓએ સાઠ જેટલી ફિરકીઓ તૈયાર કરી છે, પરંતુ આ ફિરકીઓ લેવા કોઈ અત્યારે તૈયાર નથી. લોકો એકબીજાની પતંગ કાપવા માટે જે ઉત્સુક હોય છે એ પતંગ આ વખતે કપાય કે નહીં તેની સામે પણ સવાલ ઊભા થાય તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે કાચની દોરી ઉપર સંપૂર્ણ પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.